યશ્વી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 51 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. યશ્વી ફાઉન્ડેશનના સ્થાપકની દીકરીનું કેન્સરથી મૃત્યુ થતાં તેની યાદમાં 51 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. માતા પિતા વિહોણી 51 દીકરીઓના લગ્ન કરાવાયા. આ કાર્યક્રમમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત મહેમાનો પણ હાજર રહ્યા. સમૂહ લગ્નમાં પહેલગામમાં મૃત્યુ પામેલા મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
આયોજન કર્યું?
આ આયોજન આ અમારું દ્વિતીય સમૂહ લગ્ન છે. ગત વર્ષે બી અમે આ આયોજન કરેલું હતું, જેમાં 20 દીકરીઓનું અમે સમૂહ લગ્ન કરાવેલ. ઘણા બધા લોકો એવા હોય છે કે જે લોકો પોતાની દીકરીના લગ્ન નથી કરાવી શકતા હોતા, અથવા એવા લોકો હોય છે જેને પાસે પૈસાનો અભાવ હોય છે, કે જે ઘણા બધા નીડી પીપલ હોય છે જેના મા બાપ નથી હોતા અથવા ફાધર નથી હોતા, તો એ લોકોનું એક સપનું હોય છે કે સારી રીતે એમનું લગ્ન થાય. અને એ લગ્ન માટે અમે પ્રયાસ કર્યા છે કે આ વખતે અમે 51 દીકરીઓના લગ્ન અમે કરાવ્યા છે. અને આ લગ્ન પ્રસંગે અમે એવી દીકરીઓને લગ્ન કરાવી રહ્યા છીએ જેના તેમાંથી અમુક દીકરીઓ એવી છે જેના ફાધર નથી, અમુક દીકરીઓ એવી છે જે અનાથ છે. આમાંની મેક્સિમમ જેટલી બી દીકરીઓ છે એમાંથી 30 દીકરીઓ એવી છે કે જેના ફાધર મધર નથી, 10એક દીકરીઓ એવી છે જેના ફાધર નથી. એટલે આવા બધા જે બી દીકરીઓ છે એમની સારી રીતે લગ્ન થાય, સારી રીતે એમનું જીવન નિર્વાહ થાય, આગળ એ સુખી થઈને એના સાસરે જાય એવી અમારી પ્રયાસ છે.
લગ્નોત્સવ શરૂ થતા પહેલા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી, શું કહેશો?
શ્રદ્ધાંજલિ આજે આપણે પહેલગામમાં જે હાદસો થયો છે, જે આપણા હિન્દુ ભાઈઓને જે રીતે નિર્દયપૂર્વક એ લોકોને મારવામાં આવ્યા છે, આજે શુભ પ્રસંગ છે, પણ આપણે એમને બી એક યાદ કરવા જરૂરી છે, because જે હાદસો થયો છે, જે અત્યારના એ લોકોએ આતંકવાદીઓ લોકોએ જે નિર્દયપૂર્વક એ લોકોનું જે ગોળીબાર કરીને હત્યા કરી છે, તો આજે એમની આત્માને શાંતિ આપવા માટે, આજે શ્રદ્ધાંજલિ આપવા માટે અમે મૌન વ્રત રાખીને એમને એક શ્રદ્ધાંજલિ પાઠવી છે.
આજે યશ્વી ફાઉન્ડેશન દ્વારા 51 દીકરીના સમૂહ લગ્નમાં આવવાનું સૌભાગ્ય મળ્યું છે. અને પરેશભાઈ સાથે મારે જે વાત થઈ કે હું 2006માં SURAT આવ્યો અને આ સુરતની જેવી ધરતી છે આપણી, વિશ્વમાં આપણી સુરતની એવી ધરતી છે જ્યાં દાન આપવાનો અહીંયાથી જ મહિમા જાગે છે. પરેશભાઈ તો હજી 2006 એટલે હજી તો કંઈ વરસ પણ નહીં કહેવાય, એને પણ એવી ભાવના જાગી કે મારે સુરતને કંઈ આપવું છે. એટલે એવી દીકરી જેમ કોઈ બાપને કોઈ દીકરીને ઓછું નથી આપવું, પણ આ સમયના દેખાદેખીના ખર્ચામાં ઘણીવાર સંકોચ અનુભવતો હોય, ત્યારે પરેશભાઈ જેવા ભામાશો આગળ આવતા હોય છે. એટલે હું પરેશભાઈને એણે જે આ જે બીજ રોપ્યું છે ને, આગળ જેને વટવૃક્ષ થવાનું છે એ નિશ્ચિત છે કે Surat માં જેણે જેણે સમૂહ લગ્નનું બીજ રોપ્યું છે એ અત્યારે વટવૃક્ષ થયા છે. પરેશભાઈને હૃદયપૂર્વકને 80 લાખની જનતા વતી અભિનંદન પાઠવું છું કે તમારા આ કાર્યને હું વંદન કરું છું. આવા જ કર્યો ઈશ્વરને પણ પ્રાર્થના કરું છું કે તમને વધુ મજબૂત કરે.